ચૂંટણી જંગ, પેટા ચૂંટણી, જો કે ગુજરાતમાં ગોપાલ ઇટાલિયાની એક જીત થઈ છે. 17,000થી વધુ વોટથી ગોપાલ ઇટાલિયાની આ જીત ગુજરાતમાં તેઓએ દર્જ કરાવી છે. જ્યારે ચૂંટણી થઈ હતી, સૌથી પહેલા આમ આદમી પાર્ટીએ માર્ચમાં જ ગોપાલ ઇટાલિયાની વિસાવદર બેઠક માટેની જાહેરાત કરી હતી અને કદાચ આ જ એ પરિબળ છે કે ગોપાલ ઇટાલિયાએ દરેક ગામના લોકો સાથે સંપર્ક કર્યો હતો, લોકોને સમજવાનો સંપર્ક કર્યો હતો અને લોકોને સમજાવવામાં સફળતા મેળવી હતી કે તે વિસાવદર જે ધારાસભા વિસ્તાર છે, એ ધારાસભા વિસ્તારના તમામ પ્રશ્નોને નિરાકરણ લાવવા માટે વિધાનસભા ગજવશે. અને તેઓની જુસ્સાભરી જે વાણી હતી, ક્યાંક ને ક્યાંક લોકોને આ પસંદ આવી હતી અને વિસાવદરની બેઠક. ગુજરાતમાં હાલ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો અને મંત્રીઓ પણ છે, પરંતુ ગોપાલ ઇટાલિયા નામના આ એક નવા યુવાને પોતાની એક નવી સફર શરૂ કરી છે. અહીંયા Today Gujarati News આપને ગૃહમંત્રી પર જૂતું ફેંકવાથી લઈને ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવેલા ગોપાલ ઇટાલિયાની એક મોટી લાંબી સફર છે કે જે પોતાની આ સિદ્ધિ હવે હાંસલ કરી છે. વિસાવદર વિધાનસભા બેઠકથી ગોપાલ ઇટાલિયાએ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને હરાવીને ગુજરાતમાં જાણે કે રાજકીય ભૂકંપ લાવી દીધો છે. લોકસભાની ચૂંટણીમાં જે રીતે હેટ્રિક અટકાવી હતી ગેનીબેન ઠાકોરે, બનાસકાંઠા સાંસદ બન્યા હતા કોંગ્રેસના, અને તે રીતે સતત ગુજરાતમાં વ્હાઇટ વોશ એટલે કે તમામ બેઠકો પર ભાજપની જીતને તેઓએ અટકાવી હતી. તો હવે ભલે સરકાર કેન્દ્રમાં અને ગુજરાતમાં કોંગ્રેસ રહી, પણ ગોપાલ ઇટાલિયા કે જેને હળવાશથી લોકો લઈ રહ્યા હતા, જેને નફીકરો અથવા તુંડ મિજાજી લોકો કહી રહ્યા હતા, તેને લોકોએ પસંદ કર્યો છે અને તે જીતી આવ્યો છે. એવું કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી કે ગોપાલ ઇટાલિયાને કારણે ગુજરાતની વિસાવદર બેઠકની પેટા ચૂંટણી સમગ્ર ગુજરાતમાં જાણે ચૂંટણીનો માહોલ ઊભો કરી દીધો હતો. ગુજરાત વિધાનસભાની વાત કરીએ તો 162 બેઠકનું સંખ્યાબળ ધરાવતી ભારતીય જનતા પાર્ટીના પ્રભુત્વની વિરુદ્ધમાં સામે પ્રવાહે તરીને તેમણે જીત મેળવી છે. સ્ટાર પ્રચારકો 40 જેટલા આ ચૂંટણીમાં વિસાવદર બેઠક અને કડી માટે ભારતીય જનતા પાર્ટીએ કામે લગાડ્યા હતા. હાઈટેક પ્રચાર પણ હતો. એથી ભારતીય જનતા પાર્ટી ક્યાંય ઓછું કામ કર્યું છે અથવા ઓછો પ્રચાર કર્યો છે તે કહેવાય નહીં. પરંતુ એવું તો શું થયું કે ગોપાલ ઇટાલિયા નામનો આ યુવાન કે જે આમ આદમી પાર્ટીમાંથી આવતો હતો તે વિસાવદર બેઠકમાંથી જીતી જાય છે. માત્ર
આજે એક ઐતિહાસિક દિવસ છે.
આજે ગુજરાતની જનતા માટે એક સુવર્ણ દિવસ છે. ગુજરાતની જનતા છેલ્લા 30 વર્ષોથી જે દિવસની, જે ક્ષણની રાહ જોતી હતી, એ ક્ષણ આજે આવી ચૂકી છે. આજે ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે અને આ પરિણામમાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની જનતાની જંગી બહુમતીથી જીત થઈ છે. આ જીત વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાની છે અને એ જીત બદલ હું જુનાગઢ ગ્રામ્ય, ભેસાણ અને વિસાવદરના સૌ ખેડૂતો, ખેત મજૂરો, માલધારીઓ, પશુપાલકો, વેપારીઓ, દુકાનદારો, રત્ન કલાકારો અને આ પંથકના સૌ આમ જનતાનો બે હાથ જોડીને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, આમ જોઈએ તો ચૂંટણીમાં ક્યારેય પણ કોઈ પાર્ટીના ઉમેદવારનો વિજય થાય ત્યારે માત્ર અને માત્ર ઉમેદવાર અને એના કાર્યકર્તાઓ જશ્ન મનાવતા હોય છે. ગુજરાતના ઇતિહાસની આ પહેલી એવી ચૂંટણી છે જેમાં પાર્ટીના કાર્યકર્તા તો ઠીક, આખું ગુજરાત મનાવે છે. બધાનો જશ્ન. એનો અર્થ એ થયો કે આ જીત ગુજરાતના કરોડો લોકોની આશા અને સપનાની જીત થઈ છે. આ જીત એ લોકોએ રાખેલા વિશ્વાસની જીત થઈ છે. મિત્રો, આ ચૂંટણીની અંદર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં, અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવી સાહેબના માર્ગદર્શનમાં, અમારી આમ આદમી પાર્ટીના ટીમના સૌ સેનાપતિઓ, એ ચાહે ચૈતરભાઈ હોય, હેમંતભાઈ ખવા હોય, પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, મનોજભાઈ સોરઠિયા હોય, રાકેશભાઈ હિરપરા હોય, કે કેટલા નામ લઉં તો પણ નામ બાકી રહી જાય, એ તમામ યોદ્ધાઓએ એક ટીમ બનીને જાણે કે પોતે જ અહીંના ઉમેદવાર હોય એવી રીતે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં દિવસ રાત મહેનત કરી, દિવસ રાત મહેનત કરી, એ સૌ યોદ્ધાઓનું બે હાથ જોડી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આ લડાઈ એ એક તરફ સત્તા, એક તરફ પૈસા, એક તરફ દારૂ, એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો. બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો. એક તરફ સત્તાનું અભિમાન, બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ એના કુમળા હાથે લીધેલા દુખણાનો વિજય થયો છે. અમારી માયુએ મને આપેલા આશીર્વાદનો વિજય થયો છે. અમારા ખેડૂ માવતરે મારી માથા પર મૂકેલા હાથની મળેલા આશીર્વાદનો વિજય થયો છે. કારખાને કારખાને જઈ અને એ લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસા હાથ ઘસે છે, ગુજરાત કલાકારના નીકળેલા વિજય થયો. આ પંથકના અનેક આશીર્વાદ આપ્યો, આશ્વાસન આપ્યું, સંવેદના આપી, મત આપ્યો, એ બધાયનો વિજય થયો છે. દોસ્તો, આ જીત એ હું આ ગુજરાતની જનતાના, વિસાવદરની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂંટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું. મિત્રો, મારી ગુજરાતભરના યુવાનોને એક લાગણી ભરી વિનંતી છે કે મારા વાલા યુવાનો, જાગો. ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવીશું? દોસ્તો, આજે એક એક માણસને જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે. ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે. હું ગુજરાતભરના યુવાનો પાસે હાથ લંબાવું છું કે હે યુવાનો, આગળ આવો, તમારો આત્મા જગાડો, તમારી અંદર પણ જે તાકાત ભગવાને મૂકી છે એને ઓળખો, આવો સાથે મળી અને ગુજરાતને પરિવર્તન લાવવાની, ગુજરાતને આ ભાજપની ચુંગાલમાંથી છોડાવવાની લડાઈ લડીએ. મારી સૌને હાથ જોડીને અપીલ છે કે આજથી ગુજરાતની અંદર ક્રાંતિના બીજ રોપાઈ ચુક્યા છે અને એની અંદર ભગવાને પણ વરસાદ રૂપી આશીર્વાદ મોકલ્યા છે. આજે આ ક્રાંતિનું બીજ રોપાયું, ઉપરથી આ વરસાદ આવ્યો. ભગવાન પણ ઈચ્છે છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપ ભાગે. દોસ્તો, આ વિસાવદર, ભેસાણ, આ જુનાગઢ એ ઐતિહાસિક.
आपका नाम और डेजिग्नेशन? आपका नाम और डेजिग्नेशन?
मेरा नाम गौरी देसाई है, आम आदमी पार्टी गुजरात उपाध्यक्ष।
गौरीबेन, आम आदमी पार्टी विसावदर बैठक से जीती है, क्या कहोगे, कितनी खुशी है?
बहुत खुशी है क्योंकि ये चुनाव था तो ये पूरे गुजरात में तो था ही, बट पूरे विश्व में सबकी नजर थी, क्योंकि भारतीय जनता पार्टी जो बोलते हैं डबल इंजन की सरकार, उनके सारे धारासभ्य, सारे मंत्री ग्राउंड पे आ चुके थे। जनता ने कभी उनको देखा भी नहीं था, ऐसे लोगों को उन्होंने पहली बार देखा। और गोपाल भाई कितने महीनों से घर घर जाके सबसे बात कर रहे थे, इको जोन का मुद्दा हो या खेडूत का कोई भी मुद्दा हो या महिला का मुद्दा हो, वो घर घर जाके सबको बात समझा रहे थे और सबको सब पहले से ही पहचानते गोपाल भाई कितने लड़ायक है, कितने आंदोलनकारी है, और सबको यही विश्वास था कि ये जो विधानसभा में गया तो हमारे प्रश्नों का 110% सॉल्यूशन आएगा। और आज विसावदर की जनता ने 17,000 से ज्यादा बहुमति से जीता के उनको विधानसभा गृह में पहुंचाने वाले हैं, पहुंच चुके हैं। और आज देखा जाएगा कि गुजरात में सबसे बड़ी पार्टी को सबसे छोटी पार्टी के एक खेडूत सामान्य घर से आए हुए नेता ने पछाड़ा है।
बीजेपी बोली थी आईआईटी उम्मीदवार ने आके बाजी मारी, तो क्या कहोगे?
देखी जा रहा है, आयाती उम्मीदवार कोई होता नहीं है, वो गुजरात का बेटा है, ठीक है। कहीं पे उन्होंने यही बार बार उनकी छवि को खराब करने के बहुत प्रयत्न किया, बट विसावदर की जनता ने बीजेपी को पहले भी एक्सेप्ट नहीं किया तो इस बार तो बहुत अच्छी लीड से जीता है। उनके सारे नेतागण उतर चुके थे, फिर भी आम आदमी पार्टी के एक नेता हमारे गोपाल भाई इटालिया, जो लोक लाडीला है, युवा का एक चेहरा है, वो आज जीत चुके हैं।
कॉर्पोरेशन की चूंटनी आ रही है, 2027 में भी इलेक्शन है, तो इसके बारे में किस तरह से रणनीति रहेगी अभी?
देखो, शुरुआत हो चुकी है, अब आम आदमी पार्टी धीरे धीरे आगे बढ़ेगी और सभी मुद्दों पे, जैसे विधानसभा है, कॉरपोरेशन, सभी जगहों पे उनका आवाज बनेगी।
માત્ર 5 વર્ષ પહેલાં જ ગુજરાતના રાજકારણમાં એન્ટ્રી કરનાર ગોપાલ ઇટાલિયા છે ગુજરાતના વિધાનસભા સુધી આજ પહોંચી ગયા છે. આજ તેઓની જીત થઈ છે. તેમણે મેળવેલી જીતની ચર્ચા હાલ સમગ્ર ગુજરાતમાં થઈ રહી છે. પરંતુ ગોપાલ ઇટાલિયા કોણ છે, રાજકારણમાં આવ્યા પહેલાં તેઓ શું કરતા હતા અને કેવી રીતે તેઓ ગુજરાતના રાજકારણમાં ચર્ચાનું નામ બની ગયા, તેની પર ટુડે ગુજરાતી ન્યૂઝ આજ કેટલાક સવાલો સાથે નજર કરી રહ્યું છે. તો 21 જુલાઈ 1989ના રોજ જન્મેલા ગોપાલ ઇટાલિયાનું બાળપણ ભાવનગરના ઉમરાળાના ટીંબી ગામમાં વીત્યું છે. ગોપાલ ઇટાલિયા ટીંબી પોતાનું ગામ ગણાવે છે. ચૂંટણી પંચ સમક્ષ ગોપાલ ઇટાલિયાએ કરેલા એફિડેવિટ પ્રમાણે તેમની રાજનીતિક વિજ્ઞાનના સ્નાતકની ડિગ્રી મેળવેલી છે. એ સિવાય તેમની પાસે એલએલબીની ડિગ્રી પણ છે અને તેઓ એલએલએમનું શિક્ષણ લઈ રહ્યા છે. તો ગોપાલ ઇટાલિયાએ પોતાની પરિવારની જવાબદારીઓને કારણે તેઓ ધોરણ 10 12 પછી વધુ ભણી શક્યા ન હતા તેવું પણ ચર્ચિત થયું છે. આથી તેમણે વિવિધ ક્ષેત્રોમાં નોકરીઓ કરી હતી, જેમાં હીરા ઘસવાનું કામ પણ સામેલ છે. ગોપાલ ઇટાલિયાએ જે જણાવ્યું હતું કે લોકરક્ષક દળમાં તેઓ જોડાયા હતા, ત્યાં તેઓની મહત્વાકાંક્ષા જાગી કે હું હજુ સારા પદ માટે કામ કરું. અહીંથી તેઓને ક્લિક થઈ અને એના માટે શિક્ષણ ઓછું પડતું હતું, એટલે નોકરીની સામે તેઓએ ડિગ્રી મેળવી અને તે બાદ શાસન વ્યવસ્થા સંબંધી વિષયોની પરિચિત થતા ગયા, એટલે જ તેઓએ ડિગ્રી લઈ પોલિટિકલ સાયન્સની ડિગ્રી લઈ અભ્યાસ કર્યો હતો. ગોપાલ ઇટાલિયા આમ તો ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે પણ નોકરી કરી ચૂક્યા છે અને અમદાવાદના માધુપુર પોલીસ સ્ટેશનમાં તેઓ ફરજ બજાવી હતી. ત્યારબાદ તેમણે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં પણ ક્લાર્ક તરીકે નોકરી કરી હતી. જોકે નોકરી દરમિયાન જ તેઓ પાટીદાર અનામત આંદોલનમાં સક્રિય થઈ ગયા હતા અને પછી તેમણે આ નોકરી છોડી દીધી હતી. તેમણે પાટીદાર અનામત આંદોલનમાં હાર્દિક પટેલ સાથે સક્રિય ભૂમિકા ભજવી હતી. ત્યારબાદ તેમણે ગુજરાતમાં ઠેર ઠેર કાયદા કથાનું આયોજન કરીને લોકોને તેમના હક અને અધિકારો અંગે જાગૃત કરવાનું કામ કર્યું હતું. આ કાર્યક્રમોથી તેમણે ઘણી લોકપ્રિયતા હાંસલ થઈ હતી. આ કાર્યક્રમોને કારણે તેમણે ગામડાઓ અને નાના શહેરોમાં યુવાનોમાં અલગ ઓળખ ઊભી કરી હતી. ગુજરાતમાં આમ આદમી પાર્ટી 2017ની ચૂંટણીમાં પણ 29 બેઠકો પર ચૂંટણી લડી હતી, પરંતુ તેમને કોઈ સફળતા મળી નહીં હતી. પાર્ટી પાસે કોઈ મજબૂત નેતૃત્વ ન હતું. જુલાઈ 2020માં કોરોના કાળ દરમિયાન એક ઓનલાઈન મિટિંગમાં ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને પાર્ટીએ તેમને પ્રદેશ ઉપાધ્યક્ષ બનાવ્યા હતા. ત્યારબાદ તેમણે યુવા જોડો અભિયાન હેઠળ ગુજરાતમાં અનેક ગામડાઓમાં ફરીને આમ આદમી પાર્ટીના સંગઠનનો પાયો નાખ્યો હતો. ડિસેમ્બર 2020માં જ ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. તેમના નેતૃત્વમાં આમ આદમી પાર્ટીએ પ્રથમવાર વ્યાપક સ્તરે ગુજરાતમાં 2021માં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડી હતી. સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીએ 120માંથી 27 બેઠકો પર જીત મળી હતી અને કોંગ્રેસ પાસેથી વિપક્ષનું પદ પણ તેઓએ છીનવી લીધું હતું. સુરતમાં આમ આદમી પાર્ટીનું એન્ટ્રી એ ગુજરાતમાં પાર્ટીને મળેલી સૌથી મોટી સફળતા કહેવાય છે. આમ આદમી પાર્ટી મહાનગરપાલિકાની ઘણી બેઠકો પર બીજા સ્થાને પણ રહી હતી. તો 2021માં સુરતમાં મળેલી મોટી સફળતા બાદ ગોપાલ ઇટાલિયાએ ગુજરાતમાં પાર્ટીના સંગઠન નિર્માણનું કામ શરૂ કર્યું હતું. તો બીજી તરફ ગોપાલ ઇટાલિયા સતત ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસને અનેક મુદ્દાઓ પર વિરોધ કરી રહ્યા હતા. ભાજપ સરકારની અનેક નીતિઓ સામે વિરોધ પ્રદર્શન તેમણે ચાલુ રાખ્યું હતું. તો 2022ની ચૂંટણી પહેલાં જ આમ આદમી પાર્ટીમાં લોકપ્રિય પત્રકાર અને ટીવી એન્કર ઈસુદાન ગઢવી પણ જોડાયા હતા, જેમણે પાર્ટીનો મુખ્યમંત્રી પદના ઉમેદવાર પણ જાહેર કરવામાં આવ્યા હતા. આગળ જતા આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયાના નેતૃત્વ હેઠળ આંદોલનકારી પ્રવીણ રામ, ખેડૂત નેતાઓ સાગર રબારી અને રાજુ કરપડા, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ વગેરે જોડાયા અને પાર્ટીની મજબૂતાઈ વધી. તો 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મોટું સફળતા તો ન મળી, પરંતુ તેમણે 5 બેઠકો પર જીત મળી તથા પક્ષને 13% જેટલો વોટ શેર મળ્યો. તેના કારણે આમ આદમી પાર્ટીને રાષ્ટ્રીય પક્ષનું સ્ટેટસ પણ મળ્યું. તો ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી 35 બેઠકો પર બીજા સ્થાને રહી હતી. ખુદ ગોપાલ ઇટાલિયા સુરતની કતારગામ બેઠક પર પહેલીવાર ચૂંટણી લડ્યા હતા, જ્યાં તેમને ભાજપના ઉમેદવાર સામે 64,627 મતોથી તેઓની હાર થઈ હતી. જોકે તેઓ બીજા સ્થાને હતા અને તેમને 55,000થી વધુ પણ મત પણ મળ્યા હતા. જોકે 2022ની હાર ગોપાલ ઇટાલિયા માટે વધુ મદદ અથવા વધુ મહેનત કરવાની જરૂરિયાત હતી અને તેઓ તે વાત પર ભાર મૂક્યો હતો. 2022ની વિધાનસભાની ચૂંટણી પછી ઈસુદાન ગઢવીને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા અને ગોપાલ ઇટાલિયાને નેશનલ જોઈન્ટ સેક્રેટરી બનાવવામાં આવ્યા હતા. ત્યારથી જ ગોપાલ ઇટાલિયાને કથિતપણે પાર્ટીમાંથી સાઇડલાઇન કરી દેવા હોવાની અટકળો પણ વ્યાપક બની હતી. જોકે ગોપાલ ઇટાલિયાએ તેમની સક્રિયતા યથાવત રાખી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણી પછી આમ આદમી પાર્ટીની ગુજરાતમાં સક્રિયતા અંગે પણ સવાલો ઉઠતા હતા. જાણકારોના મતે આમ આદમી પાર્ટી ગુજરાતમાં તેટલી સક્રિય દેખાઈ ન હતી. જોકે ગીરના પ્રસ્તાવિત ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં પ્રદર્શન કરતી વખતે આમ આદમી પાર્ટીના નેતાઓ ગોપાલ ઇટાલિયા, પ્રવીણ રામ, રાજુ કરપડાએ મોરચો સંભાળ્યો હતો.
જોકે એક તબક્કે તો ગોપાલ ઇટાલિયા ઇકો સેન્સિટિવ ઝોનનો પ્રસ્તાવ પાછો ન ખેંચાય તો ગીરના તાલાળાથી ચૂંટણી લડવાની જાહેરાત પણ કરી હતી. ત્યારબાદ ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે તેમણે લડત યથાવત રાખી હતી અને અંતે વિસાવદર બેઠકની પેટા ચૂંટણી જાહેર થતાં પક્ષે તેમને જ ઉમેદવાર બનાવ્યા હતા. અંતે ગોપાલ ઇટાલિયા વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં જીત મેળવીને વિધાનસભા સુધી પહોંચ્યા છે. અહીંયા આપને જણાવી દઈએ કે ગોપાલ ઇટાલિયા લડાયક તો છે, પરંતુ તેઓ જે કામ હાથમાં લે તેને પાર પાડવાની કોશિશ કરે છે. તેઓ કહે છે કે કતારગામમાં તેઓ ભલે હારી ગયા, પરંતુ કતારગામ હોય કે વિસાવદર, બંને વખતે તેમણે પુષ્કળ મહેનત કરી છે. વિસાવદરમાં તો ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારો જાહેર કર્યા તે પહેલાં તેઓ વિસાવદરમાં તમામ ગામડા ખૂંદી વળ્યા હતા, એડવાન્સ પ્રચાર કર્યો હતો. આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી પ્રદેશ પ્રમુખ બન્યા પછી આંતરિક માથાકૂટોના સમાચારો આવ્યા, પરંતુ ગોપાલ ઇટાલિયાએ તમામ પરિસ્થિતિની વચ્ચે આમ આદમી પાર્ટી માટે જેટલું શક્ય હોય તેટલું ઈમાનદારીથી કરવાની કોશિશ કરી છે. તેમણે જે રીતે ફાઇટ આપી છે એ નાની વાત નથી અને ખાસ કરીને ભાજપ જેવા પક્ષ સામે તો બહુ મોટો સંઘર્ષ કર્યો કહેવાય. ગોપાલ ઇટાલિયાએ હાર થાય કે જીત એ પછી વિસાવદરમાં જ રહેવાની જાહેરાત કરી હતી. તો ગોપાલ ઇટાલિયાએ મતદાન પૂર્ણ થયા પછી ગામડે ગામડે જઈને લોકોનો આભાર માનવાની શરૂઆત પણ કરી હતી. તેમણે મતદાન પછી પણ ગરબડ, પુનઃ મતદાનની માંગણી વગેરે જેવા મુદ્દાઓની આક્રમકતાથી રજૂઆત કરી હતી. તેમણે વિસાવદરમાં જ રહેવાની જાહેરાત કરી છે. તેમના આ એટીટ્યૂડનો મજાનો છે અને તેમને અન્યોથી અલગ પાડે છે. અહીંયા ગોપાલ ઇટાલિયા યુવા છે, ધારદાર ભાષણો માટે જાણીતા છે. જોકે ભૂતકાળમાં તેઓ અનેક વિવાદોમાં પણ સપડાયા છે. તેઓ જ્યારે રાજકારણમાં નહોતા ત્યારે તેમણે તત્કાલીન ડેપ્યુટી સીએમ નીતિન પટેલને કરેલા ફોનનું રેકોર્ડિંગ સોશિયલ મીડિયા પર વાયરલ થયું હતું. વર્ષ 2017માં ગુજરાતમાં તત્કાલીન મુખ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર કથિત ભ્રષ્ટાચારના આરોપો માટે તેમણે જૂતું પણ ફેંક્યું હતું. આ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ફેંકેલા આ જૂતાનો વિવાદ પણ મોટો થયો હતો. ગોપાલ ઇટાલિયાએ ચૂંટણી પંચ સમક્ષ કરેલી એફિડેવિટ અનુસાર તેમના પર હાલ 21 મામલાઓમાં એફઆઈઆર દાખલ થયેલી છે. આ ફરિયાદોમાં તેમના પર બદનક્ષી, ધાર્મિક લાગણી દુભાવવા, જાહેરનામાનો ભંગ કરવો, ફરજમાં રૂકાવટ, પોલીસ બંદોબસ્ત માટે ઉશ્કેરણી જેવા અનેક આરોપો મૂકવામાં આવ્યા છે. ઘણા લોકો ગોપાલ ઇટાલિયાની ધારદાર બોલી માટે ટીકા પણ કરે છે. તેઓ જાહેરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આડેધડ બોલતા હોય છે તથા ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને માજી બુટલેગર તરીકે સંબોધતા રહ્યા છે. તાજેતરમાં જ વિસાવદરમાં ચૂંટણી પ્રચાર કરતી વખતે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ ગોપાલ ઇટાલિયા વિશે કહ્યું હતું કે સામેની પાર્ટીનો ઉમેદવાર ભાજપ અને ભાજપના કાર્યકર્તાઓ વિશે ઘસાતું બોલવામાં કંઈ બાકી રાખતો નથી. ગુજરાત ચૂંટણી વખતે ભાજપ નેતાઓએ ગોપાલ ઇટાલિયાની એક જૂનો વિડીયો પોસ્ટ કરીને તેમના પર સવાલ ઉઠાવ્યા હતા, જેમાં તેઓ વડાપ્રધાન વિશે અપશબ્દો બોલતા હતા. એ સમયે ખૂબ વિવાદ થયો હતો. ભાજપના કેન્દ્રીય મંત્રીઓએ પણ ગોપાલ ઇટાલિયા પર પ્રહારો કર્યા હતા. જોકે સ્પષ્ટ એક વસ્તુ છે કે હાલ તો ગોપાલ ઇટાલિયા જીત્યા છે અને આ તેમની આ જીતનો જશ્ન આમ આદમી પાર્ટી અને તેમના કાર્યકરો મનાવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાને જ્યારે તેઓ ચૂંટણી મેદાનમાં હતા ત્યારે સ્પષ્ટ રીતે લોકોએ હળવાશથી, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના 40 જેટલા સ્ટાર પ્રચારકો ચૂંટણી પ્રચારમાં હતા અને તેમને હળવાશથી લેવામાં આવ્યા હતા. જોકે ગોપાલ ઇટાલિયાએ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપને હરાવીને એક નવો ઇતિહાસ રચ્યો છે.
નીચે કરો, બૂમ નીચું કરો, હું ચાલુમાં કરીશ.
કડીની જીત એ જનતાની જીત છે, જનતાએ જ મેન્ડેટ આપ્યો છે. એટલે સ્વાભાવિક કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ, સંગઠન અને જે રીતે પ્રજા કન્વિન્સ છે ભારતીય જનતા પાર્ટી સાથે, એના કારણે એ જીત થઈ છે. અને જ્યારે પણ કડી હોય કે વિસાવદર હોય, કોઈ પણ ગુજરાતના પ્રજાનો મેન્ડેટ એ કાયમ આંખો ઉપર છે, સર સ્વીકાર્ય છે. એટલે જે પણ કોઈ પ્રકારનો મેન્ડેટ આવતો હોય, 156 મળી, 161 છે, 162 થઈશું અને કદાચ હજુ મને વિસાવદરની હજુ પૂરી ખબર નથી, પરંતુ એકંદરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના પ્રજાના દિલો દિમાગ ઉપર છે. ક્યારેક ક્યારેક કોઈ વિષયની અંદર પ્રજા ગુમરાહ પણ થતી હોય, ગુમરાહ એટલે કે કંઈક નાના મોટા પ્રચારના અર્થે ક્યારેક મેન્ડેટ અલગ આવે તો પણ અમે એને જનતાનો અવાજ સ્વીકારી અને અમે એને સ્વીકારવાવાળા ભારતીય જનતા પાર્ટી છે. એટલે સ્વાભાવિક છે, જનતાનો મૂડ અને મિજાજ એ ભારતીય જનતા પાર્ટી અને જ્યાં પણ કોઈ રિઝલ્ટ આવે ત્યાં ફરીથી મહેનત કરી અને ત્યાંના પ્રશ્નો ઉકેલવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.
વિસાવદરમાં બે જ રાઉન્ડ બાકી છે અને 14,000ની લીડ આમ આદમી પાર્ટી એવી શક્યતાઓ અત્યાર સુધી નથી, કારણ કે એટલા વોટિંગ પણ નથી. ભાજપ કેવી રીતે જોવે છે આ વિસાવદરની હારને? કારણ કે 161 બેઠકો હોવા છતાં આવડું બધું નેટવર્ક છે અને પેટા ચૂંટણીમાં ભાજપ હારે.
અને સ્વાભાવિક છે, તમે જે પ્રશ્ન પૂછો એટલે ત્યાંના લોકલ સમીકરણો, કારણો અને કેમ હાર થઈ એનું વિશ્લેષણ અમારું મોવડી મંડળ અને અમારું નેતૃત્વ કરશે અને ફરીથી વિસાવદરને ભારતીય જનતા પાર્ટી ત્યાં ફરીથી એની વાવણી થાય, ભારતીય જનતા પાર્ટી ફરીથી દરેક ઘર સુધી એને કન્વિન્સ કરી શકે એનો પ્રયત્ન કરશે.
ગોપાલ ઇટાલિયાએ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને 17,000 કરતાં વધુ મતોથી માત આપી છે. આ સાથે જ વિસાવદરમાં વર્ષો પછી જીત મેળવવાનું ભાજપનું સ્વપ્ન પણ રોળાયું છે. જાણકારોના મતે પ્રમાણે જીત સાથે જ ગુજરાતમાં હવે આમ આદમી પાર્ટીમાં ફરી નવો પ્રાણ ફૂંકાશે. ગોપાલ ઇટાલિયા મૂળ વિસાવદરના નથી, પણ તેમ છતાં તેમણે વિસાવદરમાં જીત મેળવી છે અને શક્તિશાળી ભાજપ સંગઠનને હરાવ્યું છે. આથી તેમની જીતની વિશેષ ચર્ચા થઈ રહી છે. આપણે જણાવી દઈએ કે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરથી જીત કેવી રીતે મેળવી, વિસાવદરમાં કયા પરિબળો ભાજપને ભારે પડ્યા, કેવી રીતે આમ આદમી પાર્ટીએ ભાજપ સામે રણનીતિ ઘડીને તેમાં સફળતા મળી. તો 23 માર્ચે જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા.
વિસાવદરની પેટાચૂંટણીની જાહેરાત થાય પહેલાં જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાની વિધિવત જાહેરાત કરી હતી, જ્યારે ચૂંટણી પંચે પેટાચૂંટણીની જાહેરાત 25 મેના રોજ કરી હતી. આમ ગોપાલ ઇટાલિયાને ચૂંટણી પ્રચાર માટે 2 મહિના કરતાં વધુ સમય મળ્યો હતો. ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો હતો કે તેમણે મતદાન થાય પહેલાં વિસાવદરના દરેક ગામડામાં ઓછી ઓછી 2 મુલાકાત લીધી હતી. તેમણે ગામડે ગામડે મુલાકાત લેતી વખતે ડાયરી સાથે રાખી, જેમાં તેઓ દરેક ગામના લોકોને પડતી મુશ્કેલીની નોંધ પણ કરતા હતા. તેઓ કહી રહ્યા હતા કે આ વિસાવદરની વેદનાની ડાયરી છે. ગોપાલ ઇટાલિયાએ વ્યક્તિગત રીતે ખૂબ મહેનત કરી છે. તેમણે તેમના મુઠ્ઠીભર પરંતુ સમર્પિત કાર્યકર્તાઓ સાથે આખા વિસાવદરને ખૂંદી વળ્યું છે. તો તેમણે ગામડે ગામડે જે લોકોની વેદનાની ડાયરીમાં લખી, જેનાથી લોકોને લાગ્યું છે એક સારો માણસ છે જે એમને પૂછે છે. ખેડૂતોને, ખાસ કરીને પાટીદાર યુવાનોમાં મનમાં તેઓ ઇમેજ ઊભી કરવામાં સફળ રહ્યા હતા ને આ સાચો માણસ છે ને આપણો માટે લડશે. ગોપાલ ઇટાલિયાએ આગોતરી શરૂઆત કરી હતી અને જમીન પર કામ કર્યું હતું. તેઓ વિસાવદરમાં ઘર ભાડે લઈને રહ્યા અને સખત મહેનત કરીને તેમને તેમાંનો ફાયદો મળ્યો છે. અહીં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ગુજરાત પરિવર્તન પાર્ટી સહિત તમામ પક્ષોના ઉમેદવારો જે છે તેમની સામે આ એક વરિષ્ઠ લડત કહી શકાય. વિસાવદરના મતદારોમાં સૌથી મોટો ડર છે કે અહીં જીતેલા ઉમેદવાર ફરીથી પક્ષપલટો નહીં કરે ને, કારણ કે વિસાવદરના મતદારોએ 2017માં કોંગ્રેસના હર્ષદ રબડિયા, 2022માં આપના ભૂપત ભાયાણીને જીતાડ્યા અને બંને ધારાસભ્યો બનીને પક્ષપલટો કરી ભાજપમાં જોડાયા હતા. ત્યારે ગોપાલ ઇટાલિયાએ સતત પોતાના પ્રચારમાં લગભગ દરેક ભાષણમાં મતદારોને કહ્યું હતું કે હું ક્યારેય પક્ષપલટો કરીશ નહીં, એટલે જ તો પક્ષે મને મેદાનમાં ઉતાર્યો છે. અરવિંદ કેજરીવાલે પણ જ્યારે પ્રચારમાં આવે ત્યારે વિસાવદરમાં ચૂંટણી પ્રચારમાં આવીને કહ્યું હતું કે જો ગોપાલ ઇટાલિયા પક્ષ પલટો કરશે તો હું રાજકારણ છોડી દઈશ. આમ આ અનેક પરિબળો છે તે ગોપાલ ઇટાલિયાની જીતના કારણ બન્યા હતા. તો ભાજપમાં ભાજપ સરકાર તેના ભાષણોમાં ભાજપ સરકાર અને ખાસ કરીને પ્રતિદ્વંદી ઉમેદવાર કિરીટ પટેલ કથિત કૌભાંડો તેઓ સતત ચર્ચિત રહ્યા હતા. તેમની મુદ્દામાં કિરીટ પટેલના કૌભાંડો ગજવતા રહ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ સતત પોતાના પ્રચારમાં એ મુદ્દો ગજવ્યો હતો કે મને હરાવવા માટે આખી ભાજપ સરકાર ઉતરી છે. જે વિસાવદરમાં તલાટી મંત્રી પણ લોકોને સાંભળતા નહોતા, ત્યાં વિસાવદરની ગલીએ ગલીએ કેબિનેટ મંત્રીઓ આંટા મારે છે. આમ તેઓના પ્રચારની જે પદ્ધતિ હતી તે આખી આખી અલગ પ્રકારની હતી અને આ પદ્ધતિ જ કદાચ તેઓને ખૂબ સારી લીડથી લોકો સુધી પહોંચવામાં અને જીતવામાં સફળતા અપાવી શકે છે. જો
आज विसावदर के उपचुनाव में सामान्यतः उपचुनाव जो भी सत्ताधारी पक्ष होता है वो जीतते हैं, लेकिन आज विसावदर के उपचुनाव में आम आदमी पार्टी के एक विधायक को डरा के धमका के, मैंने सुना है उसकी कुछ सीढ़ियां बनाकर भाजपा
उसको रिजाइन करवा के भाजपा में ज्वाइंट करवाया था, लेकिन उनको पता होना चाहिए कांग्रेस नहीं है, आम आदमी है। और आम आदमी पार्टी के सभी योद्धा, सभी लड़ायक हम अपने लिए राजनीति में नहीं आए, जनता के लिए आए। जनता के लिए लड़ेंगे, जनता हमारे साथ रहेगी तो हम लड़ेंगे। और यही हुआ आज विसावदर में। आम आदमी पार्टी की जीत नहीं है, सिर्फ Gopal Italia जी की जीत नहीं है, मैं सभी को अभिनंदन देता हूं, लेकिन ये जीत 54 लाख किसानों की है, ये जीत मजदूरों की है, ये जीत श्रमिकों की है, ये जीत बेरोजगार युवाओं की है, ये जीत गुजरात की जनता की है। मैं गोपाल भाई और पूरे आम आदमी पार्टी के एक एक योद्धाओं को अभिनंदन देता हूं कि आज ये आम आदमी ने साबित कर दिया है कि उद्योगपति जितने भी आ जाए, तानाशाही वाले जितने भी आ जाए, खरीद फरोख्त वाले जितने भी आ जाए, जनता सर्वोपरि होती है और जनता तय करती है कि कौन सत्ता पर बैठेगा और कोई नहीं। आपने देखा होगा कांग्रेस के 5 से 6 विधायक चले गए, कांग्रेस चुनाव लड़ी, उपचुनाव लड़ी, लेकिन भाजपा को कांग्रेस हरा नहीं सकी। सभी उपचुनावों में भी कांग्रेस को आम आदमी पार्टी ने मदद किया था, हमने उम्मीदवार खड़ा नहीं किया था। लेकिन जब बारी आई विसावदर की, तो भाजपा के कहने पे या कांग्रेस के बड़े नेता जो भी जिसने भी तय किया हो, विसावदर में आम आदमी को हराने के लिए कांग्रेस ने खड़ा किया। लेकिन विसावदर की जनता समझदार निकली, कांग्रेस की डिपॉजिट जब्त हो गई। उतना ही नहीं, पूरे गुजरात में यह मैसेज चला गया है कि अभी भाजपा को अगर कोई हरा सकता है तो वो आम आदमी पार्टी हरा सकती है, आम आदमी हरा सकता है, आम आदमी की योद्धा हरा सकता है। और आम आदमी का कार्यकर्ता झुका नहीं, डरा नहीं, आम आदमी के कार्यकर्ता बिका नहीं। और ये आम आदमी की जीत है, आम आदमी के कार्यकर्ता की जीत है, हमारे योद्धाओं की जीत है। 5 पांडव अब विधानसभा में जाएंगे। भाजपा ने कोशिश पूरी की चुनाव हराने के लिए, शाम दाम दंड भेद शराब पैसे, लेकिन आम आदमी लड़ी, आम आदमी पार्टी के कार्यकर्ता लड़े और जनता के साथ खड़े रहे। और जनता सर्वोपरि होती है लोकशाही में, और जनता ने यह तय किया है कि गुजरात में अगर भाजपा को कोई हरा सकता है तो वो आम आदमी पार्टी हरा सकती है, और इसलिए जनता हमारे साथ खड़ी रही। और विसावदर की जनता कितनी समझदार है ये सालों से हम देखते आए, लेकिन आज साबित हो गया कि विसावदर की जनता भाजपा को आज भी ये मैसेज दे रही है कि अभी भी 2.5 साल है आपके पास, विकास करना है उतना कर लो, अब डराओ मत, धमकाओ मत, पैसों के मद में, अहंकार में, भ्रष्टाचार के पैसों से अब खरीद फरोख्त मत करो। लेकिन ये भाजपा मानने वाली नहीं है।
ये जीत ये तय करती है कि गुजरात में आने वाले चुनाव, स्थानीय निकाय चुनाव 2026 में, मैं जनता को भी विनती करता हूं कि आपकी जीत है, गुजरात की जनता की जीत है, किसानों की जीत है, बेरोजगार युवाओं की जीत है और इस जीत को आगे बढ़ाओ। 2026 में स्थानीय निकाय चुनाव है, उसमें भी आप मदद करो और 2027 में आम आदमी की आपकी सरकार बनाओ, ये मैं अपील भी करता हूं। आने वाले दिनों में अरविंद केजरीवाल जी भी गुजरात आने वाले हैं। हम गुजरात को लेकर, गुजरात की जनता को, गुजरात की जनता बहुत प्यार करती है आम आदमी को। गुजरात की जनता ये चाह रही है कि किसी भी तरह हम भाजपा को हराएं, लेकिन भाजपा पैसों के दम पे, अहंकार से, भाजपा को मद आ गया है, अहंकार आ गया है। वो चाह रही है कि जिसको भी आप चुनाव का जिता कराओ हम खरीद लेंगे, लेकिन विसावदर से उनकी ब्रेक लग गई है। अब भाजपा वाले हिम्मत नहीं करेंगे गुजरात की जनता के खिलाफ जाने की। और ये गुजरात की जनता, मैं आम आदमी पार्टी का जो विधायक बना है Gopal Italia जी विधानसभा में जाएंगे, फिर से 5 पांडव जाएंगे और विपक्ष की भूमिका अदा करेंगे। हम चाह रहे हैं कि अभी भी 2.5 साल है भाजपा को, आपके पास 2.5 साल है, चाहो तो आप बहुत कुछ कर सकते हो, लेकिन फिर मौका नहीं मिलेगा। आप चाहो तो इतनी बड़ी तादाद में किसान, बेरोजगार युवा, महिलाएं परेशान है, आप कुछ कर सकते हैं, लेकिन मुझे लग रहा है कि भाजपा करने वाली नहीं है। और भाजपा को ये मैसेज भी गुजरात की जनता ने दिया है कि अब तोड़ फोड़ की, फरोख्त की, पैसों की राजनीति बंद करो, अब काम की राजनीति शुरू करो। और आम आदमी पार्टी यहां से गुजरात में, पूरे गुजरात में अगले 6 महीने में पूरी यात्राएं निकालने वाली है और अभी से 2027 की तैयारी हम शुरू करने वाले हैं।